એટલે આ અવાજ શેનો આવે?
હું ઈ જ કહું Bhola Dada, ચાક ચાંદ નો ખટ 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 અવાજ આવે છે, દેખાતું ના.
આમ જો, આમ હેલીકોપ્ટર આવે.
એટલે હા Bhola Dada, તો હેલિકોપ્ટર આવે.
હાલ તો, હાલ તો જોવા જાવી, હાલ તો.
હાલો હાલો હાલો, આ બાજુ તો આવતું લાગે. હાલ હાલ હાલ.
ઓહો, કેવડું મોટું હેલિકોપ્ટર! હું
આ હે Bhola Dada, હે મોટું છે. હું
આમ ક્યાં જાતું હોય છે?
આ બાજુ હાલ્યું આવે, જોવો ને.
જો, આપણે વાડી ઉપર જ આવ્યું.
ભૂલા પડ્યા હોય ને એવું લાગે Bhola Dada.
કોક અજાણ્યા હશે.
કેળો ભૂલી ગયા હોય. હું
કેળો ક્યાંથી ભૂલી જાય? ઉપર થોડા કેળા આવે.
તો કઈ કેળા વગેરે હાલે એક હેલિકોપ્ટર?
જો ને, કેળો તો ત્યાં દેખાતો નથી.
હા, ઈ તમારું હાસુ લ્યો.
એટલે જો, આપણે વાડી ઉપર ઊભું.
એટલે હા, આ તો હળવું હળવું નજીક આવતું જાય.
એટલે આ તો આપણી વાડીમાં ઉતરે.
એ ભલે ને ઉતરે, આપણે જોઈશું અહીંયા. ઓહો Bhola Dada, પંખો કેવડો મોટો, બહુ ફરે. હું
હા, પણ એ તો પંખાથી તો હાલે. આવો આવો મહેમાન, બેહો. જા એટલે તું પાણી ભરીએ જા.
ના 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 ના, પાણી તો સાથી જ છે અમારી. પી લઉં છો આ પાણી.
જો, આમ હોવું જોઈએ. આપણે તો વાડીએ પાણી હરખું નથી રાખતા, ના તો હેલિકોપ્ટરમાં ભમલી રાખે.
તારે પીવું છે પાણી સૌની? તારે બોડીગાર્ડ?
ના, મારે નથી પીવું.
મારો બોડીગાર્ડ છે અને હેલિકોપ્ટરનો ડ્રાઈવર છે.
હા.
આ કોણ છે?
એ મિસિસ સૌની.
તમારું નામ બકુલેશ? હા.
સારું છે વાતાવરણ ક્યાં? હા, બહુ સારું છે. હેલિકોપ્ટર સામે મૂક્યું છે, વાંધો નહીં ને?
ના ના, વાંધો નહીં, આપણી જગ્યા છે.
તો ભલે. Bhola Dada, પૂછો તો ઘરનું હેલિકોપ્ટર છે?
હે મિસ્ટર બકુલેશ, હા, આ તમારે ઘરનું હેલિકોપ્ટર છે?
હા, મારે બે હેલિકોપ્ટર છે. એક હેલિકોપ્ટર છે ને અમે ફરવા રાખીએ છીએ અને બીજું હેલિકોપ્ટર છે ને એ તો બોગીવાળામાં બકાલામાં ચાલે. તમે હેલિકોપ્ટરમાં બકાલું ભરો તો? Bhola Dada પૂછો ને, આપણે બકાલું છે તો આપણે બકાલું હેલિકોપ્ટરમાં લઈને જાવી.
હેલિકોપ્ટરમાં બકાલું લઈ જવું હોય તો હું ભાડું લ્યો?
ભાડું નહીં, પણ બે ત્રણ પોટકી બકાલું આપી દેજો ને.
અરે, બે ત્રણ પોટકી બકાલું માઈન થાય.
તો દાદા રેવાય દ્યો, બીજું તો શું.